કચ્છમાં આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં માવઠાનો વરસાદ શરૂ થઈ ગયો છે. રાપર તાલુકાના ખેંગારપર અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા હોવાના કારણે પાકને નુકસાનની ભીતિ વ્યક્ત કરતા ખેડૂતો, માવઠાના કારણે નુકસાન થશે.
આજ તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ, વર્ષનો અંત, વરસાદની શરૂઆત માવઠાની. જુઓ.